નમસ્કાર દોસ્તો, જય હિન્દ, જય ભારત. આજે આ આપણો વિડીયો જે ગુજરાતની અંદર જેટલા પણ યુવા લોકો છે એને સંબોધીને એક સરસ મજાની વાત કરવી છે કે રાજ્યની અંદર કોઈ સરકારી ભરતીની પરીક્ષા હોય કે પછી રોજગાર મેળો હોય તો લાખો યુવાઓ આવે છે, લાખો યુવાઓ પોતાના ફોર્મ ભરીને નોમિનેશન કરે છે. ગુજરાતની અંદર જો વાત કરીએ વાસ્તવિક રીતની તો એક બસના કંડક્ટર, એક ક્લાર્ક અથવા G P S C class one two અથવા કોઈ પણ પરીક્ષામાં જેટલી પણ જગ્યાઓ હોય એના કરતાં લગભગ ત્રીસ ત્રીસ ગણા, જો હું ભૂલતો ન હોઉં તો લગભગ પાંત્રીસ પાંત્રીસ કે ચાલીસ ચાલીસ ગણા ઉમેદવારો હોતા હોય છે. સો સીટની સામે પચાસ પચાસ હજાર ઉમેદવાર સુધીના ઉમેદવારી પત્રક ભરાવતા હોય છે. પણ આ ગુજરાતની વ્યવસ્થા છે જે પ્રશાસનિક વ્યવસ્થાની અંદર તમે એપ્લાય કરો છો, કોઈ અધિકારી બને, કોઈ ક્લાર્ક બને, પણ આ ગુજરાતની જે લોકશાહીની જે સિસ્ટમ છે કે જેની અંદર ખરેખર અત્યારના સમયની અંદર યુવા લોકોને આવવાની જરૂર છે. આ વાત એટલા માટે કરી રહ્યો છું કે કોઈ રાજકીય પક્ષ કદાચ યુવા વર્ગોને દૂર રાખતો હોય તો એનો મતલબ એ છે કે એનો સાફ અને સાફ એનો ઈરાદો એ છે કે તમારો વિકાસ ન ઈચ્છવો. એક્ઝામ્પલ તરીકે, ઉદાહરણ તરીકે માનો કે કોઈ એક પાર્ટી છે, તેના તમામ હોદ્દેદારો પરિવારમાંથી આવે છે, તમામ હોદ્દેદારો ઓળખીતા હોય છે, તમામ હોદ્દેદારોમાં કંઈક ને કંઈક વિવાદ હોય છે અને તમામ હોદ્દેદારો જૂના સંબંધિત અથવા જૂના રિકમેન્ડેડ કરે, ભલામણ કરે એને જ લે છે, એને જ હોદ્દા આપે છે. તો સમજજો એ પાર્ટી રાજ્ય માટે, વિસ્તાર માટે ખરેખર વિકાસશીલ પાર્ટી નથી. કારણ કે જો યુવા વર્ગ રાજનીતિની દુનિયામાં આવશે તો ફરક શું પડશે એની વાત કરવી છે. જો યુવા વર્ગ રાજનીતિમાં આવશે એ પછી સરપંચ હોય, તાલુકા હોય, જિલ્લા હોય, વિધાનસભા હોય, સાંસદ હોય કે કોઈ નગરપાલિકાની, મહાનગરપાલિકાની કોઈ પણ સભ્ય વોર્ડની ચૂંટણી હોય, એની અંદર આવશે એટલે તમે સમજી લ્યો કે યુવા હોય, ભણેલા ગણેલા હોય, ગ્રેજ્યુએશન હોય, તો એની અંદર બેઝિક સેન્સ હોય કે જે સંવિધાન હોય, કાયદા કાનૂન હોય, એની બેઝિક માહિતી ખબર હોય, અરજી કેમ કરવી, અરજી ક્યાં આપવી, કોને શું વાત કરવી, કોને શું સન્માન આપવું, શું માન આપવું, ગાળી ગલોચ ન કરવી, કઈ રીતનું સત્કાર આપવો, ક્યાં રજૂઆત કરવી એ પણ મોટી વાત છે. આવી બધી ખબર હોય. કારણ કે અત્યારના એટલા બધા નેતા છે, એની વચ્ચે ઘણા બધા એવા નેતા છે જેને સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ સુદ્ધા લખતા નથી આવડતી, એના માટે તેને પોતાના ડિજિટલ એડવાઇઝરો રાખવા પડે છે. એવા નેતા પણ જોયા છે આપણે કે જેને કોઈ પણ ભાષાની ખબર નથી, સંવિધાન શું હોય એને સાધારણ એવા કોટાની ખબર નથી, એને એમએલએ અથવા એમપીના ફૂલ ફોર્મની ખબર નહીં હોય શું થાય, છતાંય આપણે સૌ એને મત આપી આપીને અથવા સગા સમજી સમજીને, જાતિ જાતિ કરીને, ધર્મ ધર્મ કરીને એને આગળ મોકલીએ છીએ. પણ તેમાં દેશનો, રાજ્યનો, વિસ્તારનો ફાયદો નથી, કારણ કે તે પોતા માટે જ મથે છે. પણ એક યુવા આવશે તો શરૂઆતમાં નાની ઉંમર હોય, વક્ષ સ્વભાવ હોય અને ધગધગતું લોહી હોય તો કંઈક વિકાસના કામ કરી શકે, કે કંઈક એના વિઝન હોય, એજન્ડા હોય, સપના હોય કે ચાલો આ વિસ્તારને આપણે આ પ્રશ્નો હલ કરીએ, આ વિસ્તારમાંથી આપણે આટલી વસ્તુ કરવાની જરૂર છે, આવી બેઝિક ખબર હોય. પણ જેનો ગુનાહિત ઇતિહાસ હોય, બુટલેગરપણું કર્યું હોય, કોઈ પણ રીતનું કર્યું હોય, એના પાસેથી વિકાસની અપેક્ષા છે નહીં. એટલે વાત મારે એ કરવી છે કે રાજ્યના જેટલા યુવા લોકો છે, એક સરકારી પરીક્ષામાં લાઈન લગાવતા તમામ લોકોને હું બે હાથ જોડીને ભલામણ કરું છું કે આપણે આવીને આ રાજ્યનો વિકાસ હાથમાં લેવાની જરૂર છે. કારણ કે શરૂઆતમાં કદાચ મુશ્કેલી પડશે, એક વાર, બે વાર, ત્રણ વાર, પણ અંતે સફળતા હશે ને સફળતા એવી હશે કે કંઈક વિકાસના દિશામાં હશે. આજે યુવા લોકોનો ફક્ત ને ફક્ત ઉપયોગ થાય છે સોશિયલ મીડિયામાં એકબીજા ઉપર ઉશ્કેરણીજનક. કોઈ પણ રાજકીય પાર્ટી હોય, એના આઈટીના હેન્ડલર્સ હોય, સ્પીચ આપતા હોય, સારા વક્તા હોય, એ યુવા હશે, પણ તે જ યુવાને ટિકિટ ટાઈમે રોન કાઢશે, ટિકિટ નહીં આપવામાં આવે. શા માટે? તેની પાસે પૈસા નથી, તેની પાસે લાગવગ નથી, તેની પાસે ગુનાહિત ઇતિહાસ નથી, તેની પાસે જૂથબળ નથી, જૂનવાણી લોકોનું, સંબંધી લોકોનું આડાહવળું, માટે ટિકિટ નહીં મળે. તો એનાથી સાથે શું વિકાસ રૂંધાશે. તો માટે જેટલા પણ યુવા લોકો વીડિયો સાંભળે છે, ખાસ વિનંતી છે કે શેર કરજો અને યુવા લોકોને ખાસ અને ખાસ હવે લોકશાહીની દુનિયામાં સંવિધાનની ભાષામાં કાયદાની દ્રષ્ટિએ આપણે સૌ આગળ આવવું પડશે અને આ ગુજરાતનું કથળતી કાયદો અને વ્યવસ્થા સારી ઈચ્છવા માટે રાજનીતિમાં, લોકશાહીમાં પોતાનો પોતપોતાનો ફાળો એ પછી જે જે લેવલથી હોય, પંચાયતથી માંડીને વિધાનસભા, લોકસભા સુધી આપવો પડશે. નકર પછી આપણે ફક્ત ને ફક્ત પ્રોટેસ્ટર બનીને રહી જશું. માટે આ વિડીયોના માધ્યમથી આપણે એક એવો પ્રયાસ કરીએ કે જેટલા પણ યુવા સાંભળે છે એ પોતપોતાનું એક મંતવ્ય ખાસ આ વિડીયોના માધ્યમથી શેર કરજો, જેથી કરીને આપણે ચર્ચા થઈ શકે. અને તમારું શું માનવું છે કે યુવા વર્ગ ખરેખર જો રાજનીતિમાં આવે તો શું ફરક થઈ શકે રાજ્યની વ્યવસ્થાની અંદર, લોકશાહીની અંદર? આભાર. અસ્તુ. જય હિન્દ, જય ભારત.